શ્રી આપા ગીગાના ઓટલા દ્વારા ચોટીલા ધામ છેલ્લા સાતેક વર્ષથી, ઘણા વર્ષોથી ભવનાથ મહાશિવરાત્રિની અંદર નાનકડી એવી સેવા કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે, જેમાં વધારેમાં વધારે લોકોને મહાપ્રસાદ મળે એના માટેની પૂર્ણ રીતની વ્યવસ્થાઓ થાય. શ્રી આપા ગીગાનો ઓટલો ચોટીલા અમારા સદગુરુદેવ પરમ પૂજનીય શ્રી જીવરાજ બાપુ, ગુરુ શ્રી શામજી બાપુ, તેઓના આદેશથી પ્રથમ વખત અહીંયા ચાલુ કરવામાં આવેલ હતો. ત્યારબાદ સતત ચાલુ ને ચાલુ છે. ભગવાન ભોળાનાથ મહાદેવની અસીમ કૃપા, શ્રી સોમનાથ મહાદેવની અસીમ કૃપા, મા અંબા મા બહુચરાજીની અસીમ કૃપા, દ્વારકાધીશ અને આપા ગીગાના આશીર્વાદથી સતત ધમધમતું આ અન્નક્ષેત્ર છે. મહાશિવરાત્રિની પહેલાં જ, એટલે કે ગયા શનિવારથી જ અહીંયા અન્નક્ષેત્ર ચાલુ કરી દેવામાં આવેલ છે, જે આવતા શનિવાર સુધી એટલે કે શિવરાત્રિના બીજા દિવસ સુધી ચાલુ રહેવાનું છે. દરેક લોકોને મહાપ્રસાદની અંદર રોજ શુદ્ધ ઘીમાં બનેલી બે મીઠાઈ હોય, રોજ બે શાક, દાળ ભાત, શુદ્ધ સિંગતેલ, ફરસાણ, આવી બધી અનેક વેરાયટીઓ દ્વારા લોકોને તૃપ્ત કરવા માટેનો અમારો નાનકડો પ્રયાસ છે. અને ગઈકાલે પણ અલગ અલગ મેનુમાં પાઉંભાજી હોય, પુલાવ ભાત હોય, આવતા સવારના પોરમાં જલેબી ગાંઠિયા હોય, આવું દરેક જગ્યાએ અલગ અલગ પ્રકારના લોકોને વધારેમાં વધારે એ એ અન્ન અન્ન મળે એના માટેનો અમારો પ્રયત્ન કરવામાં આવે છે. આ સમગ્ર કાર્યક્રમની અંદર શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિ JUNAGADH શહેર અને જિલ્લાના આશરે એકાદ હજાર કાર્યકર્તાઓ રોજ આજુબાજુના ત્રણ ચાર ત્રણ ચાર ગામોની અંદરથી દરેક કાર્યકર્તાઓ આવે છે. આપ જુઓ છો, શ્રી આપા ગીગાના ઓટલાના અન્નક્ષેત્રની અંદર તેઓ પોતે અલગ એમની ઓળખ ઊભી કરી આપા ગીગા ઓટલાના અન્નક્ષેત્રની અંદર તેઓ સેવા આપી રહ્યા છે, જે પણ ખૂબ સરાહનીય છે.
કેટલા લોકો જમે છે બધું?
અંદાજે સાત આઠ દિવસમાં અઢી ત્રણ લાખ લોકો ઉપર અહીંયા મહાપ્રસાદ લેતા હોય છે. અને આ મહાપ્રસાદ ભગવાનનો પ્રસાદ છે. અહીંયા કોઈ કરતા હરતા સમાહરતા કોઈ છે નહીં. અહીંયા દરેક લોકો આપા ગીગાના ટેલિયા છે અને આપા ગીગાના ટેલિયા તરીકે સૌ લોકોને મહાપ્રસાદ પીરસે છે. બોલો શ્રી આપા ગીગાની જય.
આમ ટાંક દિલીપભાઈ છે. અમે વર્ષોથી અહીંયા શિવરાત્રિના મેળામાં સેવા માટે આવીએ છીએ આપા ગીગાના ઓટલે, અને લાખો ભક્તોને અમે જમાડીએ છીએ. અને ઘણી બધી સેવાઓ હોય છે અહીંયા, શાકભાજી સુધારવાની, પીરસવાની અને ઘણી બધી પ્રવૃત્તિઓ બાપુ કરાવે છે.
કેવું લાગે છે તમને?
અહીંયા આવીને બહુ આનંદ થાય છે અને ભજન, ભક્તિ અને ભોજન બધું સાથે મળે છે અહીંયા.
તમે શું કરો છો વ્યવસાય?
હું અત્યારે હાઈસ્કૂલમાં ક્લાર્કમાં છું અને બસ આ ટાઈમ મળે એટલે સેવા માટે અહીંયા આવી જઈએ છીએ દર દર વર્ષે એમ.
હા, મારું નામ ટાંક ડિમ્પલ. જુનાગઢથી જ આવીએ છીએ, મધુરમ વિસ્તારમાંથી.
મધુરમમાં
અમે અહીંયા દર વર્ષે આવીએ છીએ
આપા ગીગાના
ક્યાં આવો છો?
સેવા માટે, આપા ગીગાના ઓટલે
શું કરવા આવો છો?
અમે સેવા માટે આવીએ છીએ.
કેવું લાગે છે?
બસ બહુ મજા આવે છે, રોજ આનંદ થાય છે.
બહુ આનંદ થાય છે અને
સેવા કરી કરીને મજા આવે છે, ભક્તોને જમાડવાની મજા આવે છે. લાખો મોઢે ભક્તો રોજ જમે છે અને ભજન ભક્તિ અને આપણે શું કહેવાય, ભોજનનો આનંદ માણે છે બધા અહીંયા આવી આવીને.
ભોજન
તમારી સાથે કોણ કોણ આવે છે?
અમારી સાથે અમારું ફેમિલી હોય, ગામો ગામથી ગામડેથી બધા આવે છે.
શું કરો અહીંયા તમે સેવામાં?
સેવામાં આ બધું જે સુધારવાનું હોય, શાકભાજી છે, કોઈ બીજી કોઈ પીરસવાની સેવા હોય, એ બધું કરે બધાય બાઈઓ.
શાકભાજી પીરસવાનું હોય.
હા.